તો કચ્છથી હાલ મહત્વના સમાચાર સામે આવ્યા, જ્યાં કંડલા પોર્ટ દાણચોરીની ખુલ્લી બારી બની ગયું છે. સિંધવ મીઠાના નામે સોપારીના કન્ટેનર ઝડપાયા છે. એસઆઈઆઈબીની ટીમે 6 કન્ટેનર ઝડપી પાડ્યા છે, ત્યારે દિલ્હીની વર્સુર ઇમ્પેક્સ વધુ એક દાણચોરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તો અગાઉ બોન્ડ ટુ બોન્ડ દિલ્હીમાં પણ આ જ રીતે ગોટાળા આચરવામાં આવ્યા હતા અને આના અગાઉ પણ આ ઇમ્પોર્ટરની રીતે જ દાણચોરી પકડવામાં આવી હતી. તો કંડલા કસ્ટમ તંત્ર તરફથી મગનું નામ મરી પાડવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. અત્યારે કંડલા પોર્ટ દાણચોરીની ખુલ્લી બારી સમાન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સિંધવ મીઠાના નામે સોપારીના કન્ટેનર ઝડપાઈ ગયા છે, ત્યારે કંડલા કસ્ટમ તંત્ર તરફથી મગનું નામ મરી પાડવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે. તો આ કંપની પર કોના આશીર્વાદથી નથી લેવાતા પગલાં, તે પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. કાસેઝ ઇમ્પોર્ટરને કયા નામથી અને કોને પ્લોટ ફાળવ્યો? શું કોસેઝના વહીવટી તંત્ર જ આપે છે દાણચોરીને પ્રોત્સાહન? અનેક સવાલો અત્યારે ઉભા થઈ રહ્યા છે. કાસેઝમાં આવેલ આવા યુનિટોનો એલઓને કેમ નથી કરાવતું રદ? તો ડીએફજીટી દ્વારા વર્સુર ઇમ્પેક્સને કેમ નથી લાદવામાં આવ્યા પ્રતિબંધ? તો કાસેઝમાં બંદોબસ્ત વચ્ચે અવારનવાર દાણચોરી કેમ થાય છે તે પ્રશ્ન અહીં ઊભો થાય છે. આ 6 કન્ટેનરો સાથે મુંબઈના કાળુવાડા 2 કન્ટેનરો સાથે શું સંબંધ હતો? તો કંડલામાં 6 મહિનાથી સ્કેનર કેમ બંધ જોવા મળી રહ્યું છે? જો બંધ હોય તો કેમ ચાલુ નથી કરાવવામાં આવતું કસ્ટમ વિભાગ દ્વારા? તો કંડલા મુન્દ્રા કસ્ટમ આ એફઆઈડી સીલ કેમ નથી લગાવતું? આ બાબતે કમિશનર શ્રીઓ કેમ કડકાઈથી કામ નથી લેતા? અને સોપારી આવતી હોય તો ડ્રગ્સ અંગે પણ શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો અનેક પ્રશ્નો અત્યારે ઉભા થઈ રહ્યા છે કે પોર્ટ પર આયાત થયેલ 6 કન્ટેનર ક્યાં જવાના હતા? તો આજ મુદ્દે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સંવાદદાતા વિશાલ મહેતા જોડાઈ ગયા છે. જી વિશાલ, અત્યારે કચ્છમાં કંડલા પોર્ટ દાણચોરીની ખુલ્લી બારી બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. સિંધવ મીઠાના નામે સોપારીના કન્ટેનર ઝડપાયા છે. શું છે વધુ માહિતી?
ચોક્કસથી જે રીતે કચ્છની અંદર અત્યારે હાલમાં કંડલા પોર્ટ પર જે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, તેમાં સૌથી મોટી વાત એ છે કે જ્યારે ખાટલે મોટી ખોટ હોય ત્યારે કેવી રીતે તેનો બચાવ કરવો. અને અત્યારે હાલમાં જ્યારે એસઆઈઆઈબી એટલે કે સ્ટેટ ઇન્ટેલિજન્સ ઇન્ફોર્મેશન બ્યુરો દ્વારા જે આ તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે તેને લઈને અત્યારે હાલમાં મોટો ઘટસ્ફોટ થયો છે કે સિંધવ મીઠું કે જેના કન્ટેનર લાવવામાં આવ્યા હતા, પરંતુ તે કન્ટેનરની અંદર સિંધવ મીઠું નહીં પરંતુ એ રોક સોલ્ટની જગ્યાએ સોપારી લાવવામાં આવી ને ત્યારબાદ જ્યારે જે કન્ટેનર હતા તે જે તે સ્થળે પહોંચ્યા ત્યારબાદ તેને પલટી મારવામાં આવ્યા અને ત્યારબાદ તે સમગ્ર જે સોપારીનો માલ હતો તેની દાણચોરી કરવામાં આવી. આ સમગ્ર મામલે જ્યારે એસઆઈઆઈબીની ટીમ જે ત્રાટકી અને મોટો ઘટસ્ફોટ થયો છે, ત્યારે હાલમાં કન્ટેનર પકડી લેવામાં આવ્યા છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે આ દરિયો વિશાળ દરિયો છે, તેની વચ્ચે જે નાની નાની માછલીઓ ફરતી હોય છે તે ક્યાંક ને ક્યાંક પોલીસના હાથે ઝડપાઈ જાય છે, પરંતુ જે મોટા મગરમચ્છ અને શાર્ક હોય છે તે હજી પણ બેફામ ફરી રહ્યા છે અને મોટી દાણચોરી બેફામ રીતે થઈ રહી છે. પરંતુ તેના પર હવે ગાળીઓ કસવા માટે એસઆઈબી તૈયાર થઈ છે અને તેની સાથે જ અન્ય એજન્સીઓ પર પણ સવાલ ઊભા થયા છે, કારણ કે કસ્ટમ અને જે લોકલ પોલીસ છે, જે સ્થાનિક પોલીસ, તે શું કરતી હતી? કારણ કે આ તમામ બાબતોને લઈને તે લોકોની પણ ક્યાંક ને ક્યાંક વોચ અને દેખરેખ હોય છે, પરંતુ તેમની આંખ નીચે પણ આ પ્રકારની જો દાણચોરી થતી હોય તો અનેક સવાલ ઊભા થાય છે. ત્યારે આપણી સાથે જોડાયા છે અમારા એસોસિએટ એડિટર પ્રફુલ ત્રિવેદી સાહેબ. સીધા જ આપણે તેમની સાથે વાત કરીશું કે તેમનું આ બાબતે શું કહેવું છે. પ્રફુલભાઈ, જે રીતે દરિયાની અંદર જે આ મોટી દાણચોરીની જે ધીરે ધીરે વ્યાપ વધી રહ્યો છે, ખાસ કરીને ક્યાંક ને ક્યાંક અધિકારીઓનું અને એજન્સીઓનું ઇન્વોલ્વમેન્ટ હોય તેવું લાગી રહ્યું છે, શું કહેશો?
હા, ચોક્કસપણે, કારણ કે મુન્દ્રા બંદર અને કંડલા બંદર જે કચ્છના વિસ્તારમાં આવેલા છે, ત્યાં છેલ્લા કેટલાય સમયથી સોપારીની મોટા પ્રમાણમાં દાણચોરી થઈ રહી છે. કસ્ટમ ડ્યુટી ઊંચી હોવાથી એનાથી બચવા માટે એ જ કન્ટેનર ઉપર જુદા જુદા નામો લખી અને અંદર સોપારી ભરીને મોકલતા હોય છે. એસઆઈઆઈબીની ટીમે 3 કન્ટેનર આવા પકડ્યા છે, જેના પર રોક સોલ્ટ એટલે સિંધાલૂણ જે મીઠું છે એ લખેલા લેબલ હતા અને એવા 3 કન્ટેનર ઉપર એ લોકોને શક ગયો અને એને ગોડાઉનમાં લઈ જઈ અને એની પલટી મારી તો એમાંથી સોપારીનો બહુ મોટો જથ્થો મળ્યો હતો અને એમાં 3 જણની ધરપકડ પણ કરવામાં આવી છે. આમ જો તો આપને યાદ હોય તો થોડા સમય પહેલાં ડીઆરઆઈ Ahmedabad ની ટીમે પણ આવા 3 કન્ટેનર પકડાયા હતા, જેમાં સોપારીની દાણચોરી થતી હતી. પરંતુ મોટી વાત એ છે કે આ માલ ડિલિવર કોને થવાનો હતો? Ahmedabad માં કોઈને ડિલિવર થવાનો હતો કે દિલ્હીમાં ડિલિવર થવાનો હતો એ હજુ પકડાતું નથી. કેમ કે એ જેને ડિલિવરી આપવાની હોય છે એ બહુ મોટા માથાઓ હોય છે, ત્યાં સુધી હજુ સુધી તંત્ર પહોંચી શક્યું નથી. માત્ર નાની નાની માછલીઓ પકડાય છે, મોટા મોટા મગરમચ્છો છે એ છૂટા ફરે છે. અને સોપારી છે આજે પાન મસાલાની અંદર બહુ મોટા પ્રમાણમાં વપરાતી હોવાથી સોપારીની ડિમાન્ડ બહુ જ ઊંચી છે આ ભારતની અંદર. અને સોપારી ઉપર જે બહારથી આયાત કરવી પડે છે એના પર કસ્ટમ ડ્યુટી બહુ જ ઊંચા પ્રમાણમાં હોવાથી એના જે ઇમ્પોર્ટ માટેના જે દસ્તાવેજો હોય છે, જે કાગળો એની સાથે આવતા હોય છે, એમાં પણ ચેડા કરવામાં આવે છે, એમાં પણ ખોટી વિગતો રજૂ કરવામાં આવે છે. અને ત્યાંનું પોલીસ તંત્ર છે એમાં કેટલાક લોકોએ પોતાનો લોકલ સ્થાનિક રીતે વ્યવહારો ગોઠવી લીધેલા હોવાથી ઝડપથી કોઈ પકડાતું નથી. પરંતુ હવે જ્યારે બહારની ટીમો આવીને એ લોકોને પકડવા માંડી છે ત્યારે ત્યાં ચોક્કસ પ્રમાણે હવે જાગૃતિ આવી છે અને વધુમાં વધુ પ્રમાણમાં સોપારીનો જથ્થો પકડાતો રહે છે. બહુ મોટી ચોંકાવનારા કન્ટેનરોની જે બાબતો બહાર આવતી રહે છે એનો આ એક નમૂનો છે.
ચોક્કસથી, પણ જે રીતે અત્યારે હાલમાં દરિયો છે તે આ જે દાણચોરો માટે સૌથી સરળ રસ્તો કહી શકાય છે, કારણ કે દરિયાની અંદર માત્ર લિમિટેડ જે એજન્સી છે તે જ કામ કરતી હોય છે, તે સિવાય બીજી કોઈ એજન્સીઓનું દરમિયાનગીરી નથી હોતી. ત્યારે આ તમામ જે દાણચોરીનો જે વ્યાપ વધ્યો છે, ક્યાંક ને ક્યાંક ના માત્ર સોપારી પણ તે સિવાય પણ ઘણી બધી વસ્તુઓ એવી છે જે Gujarat ની અંદર અને ખાસ કરીને ભારતની અંદર પ્રતિબંધિત છે કે જેને લાવવી તેની માટેની જે પ્રક્રિયા છે તે ખૂબ જટિલ છે અને તેની પરના ટેક્સીસ મોટા છે. ત્યારે આ તમામ બાબતે જે પોર્ટ છે તે ક્યાંક હવે આ દાણચોરીના એપિસેન્ટર બન્યા હોય તેવું લાગી રહ્યું છે.
હા વિશાલ, માત્ર સોપારી નહીં, માદક પદાર્થોની અવરજવર પણ ઘણી બધી વધી ગઈ છે. તમે જુઓ કે ન ધણિયાતા માદક પદાર્થોના મોટા મોટા બોક્સીસ દરિયા કિનારેથી મળી આવે છે. એટલું જ નહીં, છેલ્લા તમે 3 વર્ષના જો આંકડાઓ કાઢો તો કરોડો રૂપિયાનું માદક પદાર્થો પકડાયા છે. એમાં પણ માત્ર અને માત્ર નાની માછલીઓ જ પકડાય છે. એ જે માલ છે એ રવાના ક્યાંથી કરવામાં આવ્યો હતો એ તો બધાય છે, એ આંતરરાષ્ટ્રીય માફિયાઓ છે ત્યાં સુધી કદાચ ના પહોંચી શકે, પરંતુ અહીંયા એને ડિલિવરી કોની આપવાની હતી ત્યાં સુધી પણ હજુ તંત્ર પહોંચી શકતું નથી. એટલે આ બધા જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે એ અને કચ્છનો દરિયાકાંઠો છે એ દાણચોરી માટે કુખ્યાત થતો જાય છે. જોકે હમણાં ત્યાં દિનેશ સિંઘ અને એના સહયોગી જોઈન્ટ ડીસી ત્રિપાઠી છે એ લોકોએ થોડી ધાક બેસાડી છે, પરંતુ જે આ વિષયના જાણકાર લોકો એમ કહે છે કે આ જે કાંઈ પકડાય છે એ 10મા ભાગનું જ છે, 90 ભાગનું તો છટકીને પહોંચી જતું હોય છે નિયત સ્થળ ઉપર. અને ઘણી વખત તો દેખાવ પૂરતું પકડવું પડતું હોય છે, જ્યારે 300 કન્ટેનર છૂટી જાય તો 3 કન્ટેનર જ પકડાય. આવું અમે ડિબેટની અંદર એક પૂર્વ આઈપીએસ બોલ્યા હતા કે જે માલ છે એ જેટલું પકડાય છે એ તમામ માલ છે એના કરતાં બીજું ઘણું બધું છટકીને જતું રહેતું હોય છે, જેમાં સોપારીનો પણ સમાવેશ થાય છે. કારણ કે આજે સોપારીનો વપરાશ વધ્યો છે અને એના ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી વધારે છે, કસ્ટમ ડ્યુટી વધારે છે, જેને કારણે દાણચોરી સોપારીની મોટા પ્રમાણમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વધી છે.
ચોક્કસથી સાથે જ એ પણ જોવા મળી રહ્યું છે કે જે રીતે અત્યારે હાલમાં જે પોર્ટ પરથી જે આ રીતની દાણચોરી થતી હોય છે તેમાં અનેક જગ્યાએ આ માલ સપ્લાય થતો હોય છે. જેમ કે અત્યારે હાલમાં જે રોક સોલ્ટ એટલે કે સિંધવ મીઠુંના નામ પર જે આ દાણચોરી થઈ, જેની અંદર સોપારીની હેરાફેરી જોવા મળી છે, તેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે હાલમાં દિલ્હી સ્થિત કોઈ કંપનીનું નામ આવ્યું છે કે આ જે માલ છે તે દિલ્હી જવાનો હતો. પણ સૌથી મોટી કરમની કઠણાઈ એ છે કે અધિકારીઓ રેડ કરીને તમામ જે મુદ્દામાલ છે પકડી લે છે, તેનું કનેક્શન શોધી લે છે, પરંતુ જે કાર્યવાહી થવાની હોય છે તે કાર્યવાહી થતી નથી. આજે પણ સવાલ એ થઈ રહ્યા છે તંત્ર દ્વારા અને જે ખાનગી સૂત્રો દ્વારા એ કહેવાઈ રહ્યું છે કે આ બાબતની અંદર દિલ્હીમાં બેઠેલા જે લોકો છે કે જેણે દાણચોરીનો માલ મંગાવ્યો છે તેનો વાળ પણ વાંકો થવાનો નથી. એટલે કહી શકાય કે આ ક્યાંક મોટું કનેક્શન હોય અથવા તો રાજકીય વર્તુળ સાથે સંકળાયેલું કનેક્શન હોય તેવું લાગી રહ્યું છે.
ચોક્કસપણે કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ છે એને રાજકીય રક્ષણ ના હોય તો એ શક્ય જ નથી. કાં તો એને વહીવટી તંત્રનું, પોલીસ ખાતાનું અને એને સંબંધિત જે કોઈ તંત્રો હોય એનું પીઠબળ હોય અથવા તો રાજકીય પીઠબળ હોય તો જ ગુનાહિત પ્રવૃત્તિ એની જાતે ફાલતી ફૂલતી હોય છે. આજે સોપારીને દાણચોરી ફાલી ફૂલી છે તો તમે જે કહ્યું રીતે દિલ્હીમાં કોને એને ડિલિવરી આપવાની હતી ત્યાં સુધી શા માટે તંત્ર નથી પહોંચતું? કારણ કે એ બધા મોટા માથાઓ હોય છે અને ઘણી વખત તો એવું હોય છે કે એ માથું ક્યાંય હોય અને એની માત્ર જે સરનામું છે એમાં એના ક્લાર્કનું કે એવાનું નામ રાખ્યું હોય, કોઈ એના પટ્ટાવાળાનું નામ રાખ્યું હોય અને મૂળ જે આની પાછળ મોટું માથું હોય છે એ ઝડપથી પોલીસના હાથમાં કે તંત્રના હાથમાં આવતું નથી. કેમ કે રાજકીય ગોડફાધરો અને તંત્રમાં બેઠેલા મોટા અધિકારીઓ ગોડફાધરની ભૂમિકા ભજવતા હોય છે. જ્યાં સુધી આ લોકો એની ભૂમિકા ભજવતા રહેશે ત્યાં સુધી દાણચોરી અને બીજી ગુનાહિત પ્રવૃત્તિઓ છે અટકવાની નથી. સોપારીની દાણચોરી છે એ છેલ્લા લગભગ 2 કે 3 વર્ષથી મોટા પાયે વધી ગઈ છે. એમાં 6 મહિનામાં આ મુન્દ્રા પોર્ટ અને કંડલા પોર્ટ છે એ એનું એક હોટ સ્પોટ બની ગયું છે અને ત્યાં મોટા પ્રમાણમાં કન્ટેનર આવે છે અને ત્યાંથી દેશના અન્ય ભાગોમાં મોકલવામાં આવે છે.
ચોક્કસથી, એટલે કે જે રીતે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટેલિજન્સ બ્યુરો દ્વારા જે આ તમામ મુદ્દામાલ પકડવામાં આવ્યો છે કે કન્ટેનરની જે દાણચોરીનો મામલો સામે આવ્યો છે, તેની અંદર અત્યારે હાલમાં સવાલો અનેક થઈ રહ્યા છે કે આની પાછળ મોટા રાજકીય અધિકાર જે નેતાઓ છે તે અને મોટા અધિકારીઓ ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા છે. અને સાથે જ જે રીતે આ સોપારી કાંડ પકડાયું છે કે સિંધવ મીઠાના નામ પર કન્ટેનર આવ્યા, પરંતુ અંદર સોપારી હતી, સોપારી રવાના કરવાની હતી. જે કન્ટેનર પોર્ટ પર પહોંચ્યા, કંડલા પોર્ટ પર પહોંચ્યા બાદ કન્ટેનરો પલટાઈ દેવામાં આવ્યા અને તે માલ દિલ્હી તરફ રવાના થતો હતો. તે દરમિયાનમાં સ્પેશિયલ ઓપરેશન ઇન્ટેલિજન્સ એજન્સી દ્વારા આજે સમગ્ર જે કૌભાંડ છે તેનો પર્દાફાશ કરવામાં આવ્યો. પોર્ટ અત્યારે હાલમાં કૌભાંડોનું એપિસેન્ટર બની ગયું છે. ત્યારે સવાલ એ થાય છે કે હાલમાં સ્ટેટ લેવલની અને સેન્ટ્રલ લેવલની એજન્સીઓ પોતાનું કામ તો કરી જ રહી છે. જેમ કે ત્રિવેદી સાહેબે કીધું કે ડીઆરઆઈ દ્વારા પણ અગાઉ રેડ પાડવામાં આવી હતી અને આ પ્રકારના કન્ટેનરો પકડવામાં આવ્યા હતા. ના માત્ર સોપારી પરંતુ અનેક પ્રકારની એવી પ્રતિબંધિત વસ્તુઓ, ડ્રગ્સ અને અનેક બાબતો છે જે પ્રતિબંધિત છે તેની સપ્લાય થતી હોય છે, પરંતુ તેની પર ક્યારે ગાળીઓ કસવામાં આવશે અને જે નિયમો છે તે નિયમોને નેવે મૂકીને આ તમામ જે આયાત કરનાર લોકો છે અથવા તો સંકળાયેલા લોકો છે તેની પર કાર્યવાહી ક્યારે થશે તે એક મોટો સવાલ છે.
જી જી વિશાલ,
જી.
જી વિશાલ, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. તો જે રીતે અમારા સંવાદદાતા વિશાલ મહેતાએ જણાવ્યું કે રાજકીય પીઠબળના કારણે આવા કૌભાંડો દિવસે ને દિવસે વધી રહ્યા છે.